એટલે નાણાકીય સમૃદ્ધિ નાણાકીય સફળતા માણસના જીવનમાં જરૂરી છે અને હું એવા કોઈ વ્યવસાયની શોધમાં હતો કે જ્યાં જીવનના અંદર નાણાકીય સ્વતંત્રતા મેળવવા માટે હું કંઈક મારું એના અંદર યોગદાન આપી શકું અને જેના કારણે મને આ વ્યવસાય મળ્યો ફિન સ્ક્વેર શું છે એ બાબતની વાત કરું તો આપણે રોજબરોજના જીવનના અંદર કહેતા હોઈએ છે કે કોઈ પણ આયોજન કરીએ ને ત્યારે ચારે પૂણેથી કમ્પ્લીટ કરીએ ચારે પૂણેથી એમ એટલે કે નાણાકીય આયોજન નાણાકીય પહેલા ઇન્વેસ્ટમેન્ટ કન્સલ્ટન્સી અમે હવે કોઈ સ્કીમ કે કોઈ પ્રોડક્ટ કે કોઈ કંપનીને ફિક્સ નથી હવે અમે અમે ફિક્સ છીએ અમારા ક્લાયન્ટને ગોલ માટે અમે અમારા ક્લાયન્ટના ગોલને સૌથી પ્રાધાન્ય પહેલું આપીએ છીએ અને ક્લાયન્ટના ફાઇનાન્શિયલ નીડ પ્રમાણે જરૂરી જે કઈ પ્રોડક્ટ હોય એ પ્રોડક્ટ અમે એના બાસ્કેટના અંદર મૂકીએ છીએ જે અમારો પ્રાઇમ મોટો છે ફાઇનાન્શિયલ ફ્રીડમ ફોર ઓલ તમારે કેટલો નેટવર્ક કઈ છે થોડું જણાવો યસ મિત ભાઈ આ મીત છે અને આ કંપનીની આ કંપનીને મે જોઈન કરી 2020 ની અંદર મારું MBA USA માં પતાવીને અને આ કંપનીને જોઈન કરવા પાછળનો મારો મારી પ્રેરણા એ હતી એ મેં ક્યાંક સાંભળ્યું છે કે સારા સમયે પડેલી હજાર તાળીઓ કરતાં ખરાબ સમયે ખભા પર એક મૂકેલો હાથ બહુ જ મહત્વનો હોય છે અને આ વ્યવસાય સિવાય બીજે ક્યાંય મને આ ઓપોર્ચ્યુનિટી નથી મળી શકતી અને મને જોઈ રહ્યો તો એ તો મારા પપ્પા અને દાદાનો વ્યવસાય મે આગળ વધારવાનો નિર્ણય લીધો અને અમેરિકા થી પાછા આવીને આ બિઝનેસને મેનેજિંગ ડિરેક્ટર તરીકે જોઈન કર્યું અહીંયાથી હું આ કંપનીને આ કે આ કંપની માટે વિઝન જોઈ રહ્યો છું કે નાણાકીય સ્વતંત્રતા બધા જ આ પૃથ્વી પર રહેતા દરેક વ્યક્તિને મારે અપાવી છે અને એમાં જ અમે અમારું ભવિષ્ય જોઈ રહ્યા છીએ અત્યારે છે ને ઘણા બધા લોકો એવું જોઈએ છે કે ભાઈ લોકોના માટે પૈસા છે ને એક કન્સન છે પણ મારે પૈસાને કમ્પેનિયન તરીકે એમના સાથીદાર તરીકે ભાગીદાર તરીકે ઉભો કરી દેવો છે આ મારી વિઝન છે કંપની અને ક્લાયન્ટ માટેનું

કરોડ થી વધારે છે અને પાંચ હજાર થી પણ વધારે અમારા ક્લાયન્ટ છે જે અમારી સાથે આટલા વર્ષોની જર્નીમાં જોડાયા છે અને હજી બી સાથ આપી રહ્યા છે ભારત સિવાય બીજા છે ભારત સિવાય અમે ઘણી બધી કન્ટ્રીની અંદર છીએ ચાઇના ઓસ્ટ્રેલિયા અમેરિકા યુગાન્ડા કેન્યા સાઉથ આફ્રિકા અને વિવિધ દેશોની અંદર અમે પ્રસ્થિત છીએ અને કંપૂર્ણા તો સેર્ટીફિકેટ મે હોય છે તમારામાં લોકો ટ્રસ્ટ કેમ મૂકે રાઈટ મારા દાદા અને મારા પપ્પા છે ને આ ફ્રોડ અને સ્કેમ ની દુનિયાની અંદર બહુ મોટો એક ટ્રસ્ટ ઉભો કર્યો છે લોકોના માટે અને એ લોકોએ એવું કામ કર્યું છે કે જ્યાં સસ્તું પ્રીમિયમ આપીને આપીને અમે મૂર્ખ નથી બનાવતા પરંતુ એમને સાચી સમજણ સાથી મળીને સાચું કામ કરાવીએ છીએ મારું નામ છે મૈત્રી પટેલ એન્ડ સાથે મેરેજ કર્યા પછી હું આ કંપનીમાં જોઈન થઈ છું મેં એમબીએ ઇન ફાઇનાન્સ કર્યું છે હવે જેમ તમે ક્વેશ્ચન કર્યો મને કે માર્કેટમાં બીજા કોમ્પિટિટર્સ બીજા એડવાઇઝર કરતા અમે કઈ રીતે અલગ છીએ વેરી વેલિડ ક્વેશ્ચન પહેલા તો જેમ મિતે કીધું કે અમારે લોકોને લોકોના જીવનમાં જે પૈસા છે એને અમારે કન્સનમાંથી એમની સ્ટ્રેન્થ બનાવવી છે અને એના માટે હું મારી જાતને સર્ટિફાઈડ ફાઈનાન્શિયલ એનાલિસ્ટ તરીકે પ્રિપેર પણ કરી રહી છું અને અમારે લોકોને એ સર્વિસ આપવી છે કે જ્યારે એમને લોકોએ જે કમાયેલા પૈસા છે એમને પાસઠ કે સિત્તેર વર્ષે નહીં પણ આજની જનરેશનની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને અને ટેકનોલોજીનો વધુમાં વધુ ઉપયોગ કરીને એ એમની આ કમાઈને પાંત્રીસ ચાલીસ કે પિસ્તાળીસ વર્ષે એન્જોય કરી શકે તો એ સપોર્ટ અમારે એમને આપવો છે અને આ જ વિઝન છે કે જે અમને લોકોથી અલગ કરી રહ્યું છે